આજનું વનસ્પતિ વિશેષ, જંતુઓની ભેટ, અંજીર. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, ધણેજ, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. વર્ષ અઢારસો એંસીમાં અમેરિકામાં ફળો અને મેવાઓ તે સમયે ખૂબ જ લોકપ્રિય હતા. તેમાંથી એકનું નામ અંજીર હતું. ટર્કિશ ફ્લેવરવાળા સ્મીરના અંજીરનું નામ સાંભળતા જ અમેરિકનોના મોંમાં પાણી આવી જતું હતું. તે સમયે અમેરિકામાં અંજીર ઉગતું ન હતું અને બહારથી આયાત કરાયેલા અંજીર ખૂબ ઊંચા ભાવે વેચાતા હતા. સાન ફ્રાન્સિસ્કોના એક દૈનિકે અખબારે તકનો લાભ લીધો. તેણે તુર્કીમાંથી સ્મીરના અંજીરની ચૌદ હજાર કલમો મેળવી અને તેના વાચકોમાં વહેંચી. તેનો ડબલ ફાયદો થયો. અખબારના ગ્રાહકોમાં વધારો થયો અને સમગ્ર કેલિફોર્નિયા રાજ્યમાં અંજીરની કલમો વાવવામાં આવી. લોકોએ તેમને ખૂબ જ ઉત્સાહથી રોપ્યા. કુદરતે પણ સાથ આપ્યો અને કલમો ઉગવા લાગી. સમય પસાર થતો ગયો. આખરે એક દિવસ અંજીરના ઝાડમાં નવા અંકુરની સાથે સાથે કેલિફોર્નિયાના ફળોના વેપારીઓના મનમાં નવા વ્યવસાયની આશાઓ પણ ઉગી નીકળી. દરેકની નજર અંજીરના ઝાડ પર ટકેલી હતી કે ક્યારે કળીઓ ઉગશે અને ક્યારે અંજીર પાકશે. પરંતુ દરેક આશા નિરાશામાં ફેરવાઈ. પાકવાનું તો દૂર, કળીઓ સુકાઈને ઝાડમાંથી ખરવા લાગી. હજારો વૃક્ષોમાંથી એક પણ અંજીર જોવા મળ્યું નહીં. વૃક્ષો તંદુરસ્ત અને જમીન ફળદ્રુપ હતી. હવામાન વગેરે બધું બરાબર છે. પછી શું ખૂટતું હતું? જવાબ કોઈ સમજી શક્યું નહીં. નિષ્ણાતોની એક સમિતિ પણ નીમવામાં આવી હતી, પરંતુ કોઈ ઉકેલ મળ્યો નથી. આખરે નિષ્ણાત વૈજ્ઞાનિકને તુર્કીના સ્મીરના પ્રદેશમાં મોકલવામાં આવ્યા. એક દિવસ તે અમેરિકન વૈજ્ઞાનિકે જોયું કે મૂત્રાશય આકારના જંગલી અંજીરના નાના મોંમાંથી માખી જેવા નાના જંતુઓ બહાર આવવા લાગ્યા. બહાર આવતાની સાથે જ તે પાંખો ફેલાવીને ઉડીને નજીકના ઝાડ પરના સ્મરના અંજીરની કળીઓમાં પ્રવેશી જતો. વૈજ્ઞાનિકને મંજિલ પર પહોંચવાનો સંકેત મળ્યો. તેણે દિવસ રાત અભ્યાસ કર્યો અને આખરે કેલિફોર્નિયામાં અંજીર ન પાકવાનું કારણ શોધી કાઢ્યું. રસદાર સ્મીરના અંજીરમાં રસ ભરવાનું કામ કરે છે આ નાનો માખી જેવો કીડો, બ્લાસ્ટોફેગા, જે કેલિફોર્નિયામાં જોવા મળતો નથી. અંજીર, જેને અંગ્રેજીમાં ફીગ અને વનસ્પતિશાસ્ત્રની ભાષામાં ફાઇકસ કેરિકા કહે છે, તે મોરેસી પરિવારનો સભ્ય છે. અંજીરના નાના ફૂલો એક ખાસ સાંકડા મુખવાળા બાઉલ આકારના ભાગની અંદર જોવા મળે છે, જેને સાયકોનિયમ કહેવામાં આવે છે. અંજીરમાં નર અને માદા ફૂલો અલગ અલગ હોય છે અને આ બાઉલ જેવા ભાગની અંદરની દિવાલ સાથે જોડાયેલા હોય છે. માદા ફૂલો પરિઘની આસપાસ હોય છે અને નર બાઉલના સાંકડા મુખ પાસે રહે છે.
સાયકોનિયમ તેના મુખને નીચેની તરફ રાખીને ઝાડ પર લટકે છે. તેથી જ નર ફૂલો દ્વારા સ્વયં પરાગનયન બાઉલની અંદર થતું નથી. તેથી તે જરૂરી છે કે કોઈ બાહ્ય ચીજ નર ફૂલોમાંથી પરાગ લે અને માદા ફૂલો પર છંટકાવ કરે. આ કામ કરે છે નાના કીટકો બ્લાસ્ટોફેગા. બ્લાસ્ટોફેગા પણ એક દુર્લભ કીટક છે. તે જંગલી અંજીર કેપ્રી ફીગના બાઉલમાં રહે છે અને માદા ફૂલોની અંદર ઈંડા મૂકે છે. ઈંડામાંથી બચ્ચા નીકળે છે જે નવા કીડા બનાવે છે. આ નવા જંતુઓને તેમના ઈંડા મૂકવા માટે નવા બાઉલ, સાયકોનિયમની જરૂર પડે છે. જો તેઓ જંગલમાં હોય, તો પછી અન્ય જંગલી અંજીર દાખલ થઈ અને માદા ફૂલોમાં ઈંડા મૂકે છે. પરંતુ જો તે બગીચામાં થાય, તો સીધા સ્મિરના અંજીરમાં પ્રવેશ કરે છે. પરંતુ તેઓને સ્મિરના અંજીર પસંદ નથી. તેની આંતરિક રચના એવી હોય છે કે બ્લાસ્ટોફેગા જંતુઓને માદા ફૂલોની અંદર પહોંચવું ખૂબ મુશ્કેલ લાગે છે. અંદર જતી વખતે જંતુઓ નર ફૂલોમાંથી પરાગને પોતાની સાથે લઈ જાય છે અને બીજ બેસવાનું કામ કરે છે અને બીજ બેસતાં જ અંજીર ફૂલવા લાગે છે અને રસથી ભરાઈ જાય છે. તો આ એક રહસ્ય હતું, જે અમેરિકન વૈજ્ઞાનિક સ્મિરના સાથે કેલિફોર્નિયા લઈ ગયો, જંગલી અંજીરની કલમો અને તેમના ફૂલોમાં જોવા મળતા જંતુઓ, અને થોડા વર્ષોમાં અમેરિકા અંજીરનો નોંધપાત્ર ઉત્પાદક દેશ બની ગયો. હવે ચાલો અંજીરથી પરિચિત થઈએ. અંજીરનું ફળ, જે મધ્યમ ઊંચાઈના ગુંબજ આકારના ઝાડ પર ઉગે છે, તેમાં સાઠ ટકા દ્રાવ્ય શર્કરા, ચાર ટકા પ્રોટીન અને ઘણા ફાયદાકારક ખનિજો અને ઘણા વિટામિન્સ હોય છે. આ બધું મળીને અંજીર વિશિષ્ટ સ્વાદ મળે છે, જેના કારણે તે ખૂબ લોકપ્રિય છે. અંજીરના પાકેલા તાજા ફળો ઉપરાંત અંજીરનો ઉપયોગ સૂકામેવા, જામ, જેલી, શરબત વગેરેના રૂપમાં પણ થાય છે. અંજીર માત્ર સ્વાદ માટે જ નહીં, પણ તેના ગુણો માટે પણ ખાવામાં આવે છે. પૌષ્ટિક ટોનિક તરીકે અંજીરનો ઉપયોગ પ્રાચીન ઇજિપ્તિયન ગ્રંથોમાં ઉલ્લેખિત છે. પ્રાચીન અને મધ્ય યુગના તબીબી પુસ્તકોમાં અંજીરનું સેવન અપચો અને કબજિયાત જેવી પેટની ફરિયાદોમાં ફાયદાકારક હોવાનું કહેવાય છે. શ્વાસ સંબંધી રોગો અને શીતળા વગેરેની સારવારમાં પણ અંજીરના ઉપયોગનો ઉલ્લેખ છે. ફોડલા અને ખીલમાં અંજીરનો ઉપયોગ બાઇબલમાં પણ ઉલ્લેખ છે. ફળ સિવાયના અંજીરના વૃક્ષના અન્ય ભાગો પણ ઉપયોગી છે. કુમળા પાંદડા પ્રાણીઓ માટે પૌષ્ટિક ચારો બને છે. તેના લાકડામાંથી શિલ્પો બનાવવામાં આવે છે. કેટલાક પ્રખ્યાત ચિત્રકારો, જેમ કે લિયોનાર્ડો દા વિન્સી, દાંડીમાંથી નીકળતા દૂધ અથવા લેટેક્સ રંગોમાં ઉમેરતા હતા. તેના રંગો કેનવાસ પર વધુ સારી રીતે સ્થિર થયા. એમ કહેવું ખોટું નહીં હોય કે જંતુઓની ભેટ અંજીર વાસ્તવમાં એક બહુઉપયોગી અને લોકપ્રિય ફળ છે જે બધાને પ્રિય છે. આભાર.